Raksha Bandhan ને ગણતરીના દિવસો બાકી છે ત્યારે બજારમાં તેની રોનક દેખાડવા માંડી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બજારમાં અવનવી રાખડીઓની ધૂમ જોવા મળી રહી છે. આકર્ષક ડિઝાઇન અને બાળકોથી મોટેરાઓને જોતા જ ગમી જાય તેવી રાખડીઓથી બજાર ઉભરાઈ રહ્યું છે. Raksha Bandhan એટલે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર. બહેન ભાઈને રાખડી બાંધી તેના દીર્ઘ આયુષ્યની કામના કરે છે. Raksha Bandhan ના પાવન પર્વની રોનક બજારમાં દેખાઈ રહી છે. વિવિધ પ્રકારની રાખડીઓથી બજાર ઉભરાઈ રહ્યું છે. અમદાવાદમાં કાલુપુર વિસ્તારમાં આવેલું ટંકશાળ બજાર રાખડીઓની ખરીદી માટે જાણીતું છે. વર્ષો જૂના બજારમાં એકથી એક ચડિયાતી રાખડી બજારમાં ઉપલબ્ધ હોય છે. અવનવી ડિઝાઇન અને નાના બાળકોથી માંડી વૃદ્ધ વડીલોને પસંદ આવે તેવી રાખડી અહીં જોવા મળે છે. બજારમાં રાખડીઓની વેરાયટી એટલી વધારે છે કે કઈ રાખડી ખરીદવી તેની પણ તેઓ મૂંઝવણ અનુભવે છે.
પહેલાં તો શું હતું કે નાનું નાનું ખાલી રાખડીઓ આવતી હતી કિડ્સમાં, પણ એમાં બી બહુ બધી વેરાયટીઓ આવી ગઈ છે. એમાં બી હું કન્ફ્યુઝ છું કે શું લેવું ને શું ના લેવું એમ.
Raksha Bandhan નો તહેવાર નજીક આવી રહ્યો છે. અમે વર્ષોથી વર્ષો જૂનું ટંકશાળનું બજાર છે, એમાં અવનવી અને વેરાયટીવાળી રાખડીઓ ખરીદવા આવીએ છીએ. અહીંયા ખૂબ જ સારી અને આપણા તહેવારને અનુરૂપ ખૂબ સારી સારી રાખડીઓ મળે છે, જે અમે અહીંથી ખરીદીને લઈ જઈએ છીએ.
રાખડીની સાથે તેને બનાવવાની સામગ્રી પણ મળી રહે છે. અમદાવાદ સહિત રાજ્યના વિવિધ શહેરો અને ગામડાઓમાંથી અહીં રાખડીઓ ખરીદી માટે લોકો આવે છે. ગોટા, ડાયમંડવાળી રાખડી, રુદ્રાક્ષવાળી રાખડી વગેરે જેવી રાખડીઓ સાથે ખૂબ આકર્ષક ડિઝાઇન સાથેની વેરાયટી બજારમાં ઉપલબ્ધ છે. આ સાથે સ્ટોનવાળી રાખડી, ભગવાનના પ્રતિકૃતિવાળી મેટલની રાખડી, બ્રેસલેટ રાખડી જેવી રાખડીઓ ખૂબ આકર્ષક લાગી રહી છે અને આવી રાખડીઓ ખૂબ વેચાઈ પણ રહી છે. બાળકો માટે લાઇટિંગવાળી છોટા ભીમ, ડોરેમોન જેવી વિવિધ કાર્ટૂનવાળી રાખડી પણ જોવા મળે છે.
બધી નવી આવી છે. જેથી એડી સ્ટોનની રાખડી છે, ચોકરની છે, રુદ્રાક્ષની આઈટમ છે. બધા બચ્ચુમાં બાળકોની આઈટમમાં ગિફ્ટ સેટ છે અને બચ્ચુમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી આઈટમો છે બાળકો માટે. અને બ્રેસલેટ છે, રુદ્રાક્ષના બ્રેસલેટ છે, એવી ઘણી બધી આઈટમો આ ફેરે નવી આવી છે અને સારી વેચાય છે. આ ગોટા છે, ભગવાનને બાંધવાના છે, દોરીઓ છે, રક્ષા પોટલી છે, એવી ઘણી બધી આઈટમ છે જે નવી ચાલી રહી છે.
જોકે દર વર્ષની જેમ આ વખતે પણ મોંઘવારીની થોડી ઘણી અસર રાખડી બજારમાં જોવા મળી રહી છે. રાખડીના ભાવ અત્યારે દસથી પંદર ટકા જેટલા વધુ છે. રાખડીનું રો મટીરીયલ મોંઘું બનતા રાખડીમાં ભાવ વધારો જોવા મળી રહ્યો છે. જોકે ભાવમાં ભલે થોડો ઘણો વધારો થયો હોય, પરંતુ હાલ તો ઘરાકી સારી રહેતા વેપારીઓ ખુશ જોવા મળે છે. જેમ જેમ Raksha Bandhan નજીક આવે છે તેમ તેમ રાખડી બજાર ગ્રાહકોથી ઉભરાઈ રહ્યું છે અને રાખડી બજારમાં ધૂમ ખરીદ નીકળશે તેવી વેપારીઓને આશા છે. ઝલક અધ્યારુ, GSTV.